પૂછપરછ કરતા એનું મૂળ નામ પિયુષ પટેલ છે, મહેસાણાના વિસનગરનો રહેવાસી છે.
Junagadhમાં સેકન્ડ હેન્ડ કાર વેચવાના નામે છેતરપિંડી થતી હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. ડીલ નક્કી કર્યા બાદ રૂપિયા લઈ ફોન બંધ કરી દેવામાં આવતો હોવાની વિગત અત્યારે મળી રહી છે. સમાચારો આગળ વાત કરીએ તો સમાચાર Junagadhથી સામે આવી રહ્યા છે કે જ્યાં જૂની કાર લેવાની અને દેવાની અને સાથે જ એક ફ્રોડ જે છે એક આખું રેકેટ અત્યારે સામે આવ્યું છે. આ રેકેટમાં સૌથી મોટો પર્દાફાશ જે છે તે Junagadhથી કરવામાં આવી રહ્યો છે. પોલીસે અત્યારે તપાસ હાથ ધરી હોવાની વિગત જે છે તે પણ મળી રહી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આ પ્રકારની અનેક વખત ગુજરાતની અંદર ઘટનાઓ બની ચૂકી છે કે જ્યાં જૂની કાર લે વેચને લઈને કહી શકાય કે છેતરપિંડી કરવામાં આવતી હોય છે. ત્યારે Junagadhમાં સેકન્ડ હેન્ડ કાર વેચવાના નામે છેતરપિંડી થતી હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. ઓએલએક્સ અને કાર ટ્વેન્ટી ફોર મારફતે લૂંટ ચલાવનાર શખ્સો એ Junagadhથી પકડાયા છે. Junagadh જિલ્લા પોલીસે મહેસાણાના શિક્ષકની ધરપકડ કરી હોવાની વિગત અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. ઓનલાઈન કાર વેચનાર અને ખરીદનાર સાથે એ છેતરપિંડી કરતા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. ડીલ નક્કી કર્યા બાદ રૂપિયા લઈ ફોન બંધ કરી દેવામાં આવતો હોવાની વિગત અત્યારે મળી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી અગિયારથી વધુ કારના સોદા કરી છેતરપિંડી આચરનાર એ શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. Junagadhના ડોક્ટર સાથે છેતરપિંડી થતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ચક્રો ગતિમાન કરી અને તપાસ હાથ ધરી. કોરોના કાળ દરમિયાન જો વાત કરવામાં આવે તો નુકસાન થતા ભરપાઈ માટે આ રસ્તો અપનાવ્યો હતો. Junagadh પોલીસની તપાસમાં આ આરોપી વીસ ગુનામાં સંડોવાયેલો હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. ત્યારે Junagadhમાં સેકન્ડ હેન્ડ કાર વેચવાના મામલે છેતરપિંડીના સમાચાર આ પ્રકારના કહી શકાય કે કારનામાને અંજામ દેવા માટે કેટ કેટલી વાર લોકો આ પ્રકારની વસ્તુઓ અપનાવતા હોય છે, આ પ્રકારની ઘટનાને અંજામ દેતા હોય છે. એમની પાસે પૈસા ન હોય તો પૈસા જલ્દી કમાવવા માટે આવા શોર્ટકટ અપનાવતા હોય છે, પરંતુ ક્યારેક આવા શોર્ટકટ જેલના સળિયા ગણાવવા પાછળ પણ એક કારણ બની શકે છે. ત્યારે આખી ઘટનાને લઈને Junagadh Police શું કહી રહી છે, આવો સાંભળીએ.
Okay sir.
ગઈ પચીસ નવ બે હજાર પચીસના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશને આવીને એક વ્યક્તિએ ફરિયાદ આપેલ કે કોઈ ધવલ પટેલ નામની વ્યક્તિને એમની પર ફોન આવેલ અને કાર ટ્વેન્ટી ફોરમાંથી બોલે છે, એની પાસે એની ફ્રેન્ચાઇઝી છે અને કોઈ એક ડૉક્ટરની કાર સ્વિફ્ટ કાર છે જે એમને વેચવાની છે. એટલે એ વ્યક્તિને ડૉક્ટરની કાર અપાવવાનું કહી અને એમની પાસેથી જે કંઈ કિંમત નક્કી કરી સવા બે લાખ જેવા રૂપિયા એ રૂપિયા આંગળીયામાં ટ્રાન્સફર કરાવી અને પછી પોતાનો ફોન એ વ્યક્તિએ ધવલ પટેલ કરીને જે હતો એણે ફોન સ્વિચ ઓફ કરી દીધેલો. એટલે જે ફરિયાદી છે એમને લાગ્યું કે મારી સાથે છેતરપિંડી થઈ છે, એમણે એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ આપી. પોલીસે બીએનએસની ત્રણસો સોળ બે ત્રણસો અઢાર ચાર મુજબ ગુનો દાખલ કરી અને એ ડિવિઝન પીઆઈ પરમાર અને એમના પોલીસ સ્ટાફના માણસો ભદ્રેશભાઈ અબડા, કારેથા કિમાનંદભાઈ નરેન્દ્રભાઈ, ડીવાયએસપી ઓફિસના કમલેશભાઈ, ટેકનિકલ સેલના દિવ્યેશભાઈ, આ બધાએ એક ટીમ બનાવી અને અને હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સથી તપાસ ચાલુ કરી. એ દરમિયાન આ વ્યક્તિ મહારાષ્ટ્ર તરફ હોય એવા તપાસ દરમિયાન અમને ધ્યાન પર આવતા એક ટીમ અહીંથી રવાના કરી અને એ ટીમ દ્વારા આ જે વ્યક્તિ જે છેતરપિંડી કરનાર છે વ્યક્તિ, જેણે પોતાનું નામ ધવલ પટેલ આપેલું, એ વ્યક્તિને ત્યાંથી હસ્તગત કરેલ અને પછી એને પોલીસ સ્ટેશન લાવી અને પૂછપરછ કરતા એનું મૂળ નામ પિયુષ પટેલ છે, મહેસાણાના વિસનગરનો રહેવાસી છે અને એની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા એ પોતે આ રીતના પોતે કાર ટ્વેન્ટી ફોરની એની પાસે ફ્રેન્ચાઇઝી છે એવું કહી અને જે વ્યક્તિને કાર ઓએલએક્સ ઉપર કે વેચવા માટે મૂકી હોય તો એની ડિટેલ મેળવી લે, તો એનો સંપર્ક નંબર અને કાર વેચનાર વ્યક્તિને એવું કહેતો કે તમારી કારની કિંમત હું વધારે સારી કિંમત અપાવીશ, થોડા પૈસા વધારે અપાવીશ, અને સાયમલ્ટેનિયસલી એ સાથે સાથે કાર ખરીદનારનો કોન્ટેક્ટ કરતો, કોઈ નજીકના એ વિસ્તારના નજીકના ડીલર કે આ તે કે એ રીતના માહિતી મેળવી અને એમને એવું જણાવતો કે હું તમને કાર ઓછા પૈસામાં અપાવી દઈશ. એટલે જે કાર લેનાર છે એની પાસેથી કહે કે પોતાની પાસે કાર ટ્વેન્ટી ફોરની ફ્રેન્ચાઇઝી છે અને આંગળીયામાં જે કારની કિંમત નક્કી થઈ છે એ આપવી પડશે, તમે પૈસા આપશો એટલે બે ત્રણ દિવસમાં તમને કાર મળી જશે. પેલી વ્યક્તિ જેવા પૈસા આપે એટલે તરત ને તરત આ વ્યક્તિ ફોન બંધ કરી દેતો અને ત્યાંથી ગાયબ થઈ જતો. તો આ જે ધવલ પટેલ છે જે આરોપી, તો એની પૂછપરછમાં એણે અગિયાર જેટલા ગુના જે એણે કરેલા છે અલગ અલગ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં, અલગ અલગ પોલીસ સ્ટેશનમાં, તો એ અગિયાર ગુના આ સમય દરમિયાન દાખલ કરવામાં આવે, અલગ અલગ પોલીસ સ્ટેશનને જાણ કરી અને બીજા હજુ અગિયાર એક ગુનાની એણે કબૂલાત આપી છે. આ ઉપરાંત એની વધુ પૂછપરછ કરતા અને ડેટા ચેક કરતા અગાઉ એની વિરુદ્ધમાં આ જ મુજબના આ જ એમોથી વીસેક ગુના દાખલ થયેલા છે. એટલે આ જે અગિયારેક ગુના એની હમણાં કબૂલાત આપી છે એ લગભગ સિત્તેર બોતેર લાખ જેટલા રૂપિયાની અલગ અલગ વ્યક્તિઓ પાસેથી છેતરપિંડી કરી છે.